નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, તમે અમારી આ બજાર ભાવની માહિતી આપતી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ બારસો ચોર્યાસીથી તેરસો ઓગણત્રીસ રૂપિયા, માણસા બારસોથી ચૌદસો ચોસઠ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો છન્નું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જેતપુર ચૌદસોથી ચૌદસો છપ્પન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ ચૌદસો એકવીસથી ચૌદસો પંચોતેર રૂપિયા. વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ બારસો એંસીથી ચૌદસો બાવન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વિસાવદર માર્કેટ યાર્ડ તેરસો બારથી ચૌદસો છપ્પન રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ નવસોથી ચૌદસો ત્યાંસી રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી ચૌદસો પંચાણું રૂપિયા, ઉનાવા અગિયારસો બાવનથી ચૌદસો ઓગણએંસી રૂપિયા, સિદ્ધપુર તેરસો પંચોતેરથી પંદરસો પાંચ રૂપિયા. વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા. વાત કરીએ મિત્રો સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો અડસઠ રૂપિયા. વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો બોતેર રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ ચૌદસો વીસથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકતાલીસથી ચૌદસો એકાણું રૂપિયા. વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ બારસો સિત્તેરથી ચૌદસો છ્યાસી રૂપિયા, થરા માર્કેટ યાર્ડ ચૌદસો સાતથી ચૌદસો એકાવન રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.